નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આંકડાશાસ્ત્ર, ધોરણ 12, પ્રકરણ 2, ભાગ 2, અસતત યાદચ્છિક ચલ અને સંભાવના વિતરણ. આગળના વિડીયોમાં આપણે સતત યાદચ્છિક ચલ એટલે શું, અસતત યાદચ્છિક ચલ એટલે શું, પ્લસ એના દાખલાઓનો આપણે અભ્યાસ કર્યો. આજે આપણે દ્વિપદી સંભાવના વિતરણની વાત કરવાની છે. અગાઉના પરિચ્છેદોમાં આપણે સતત તથા અસતત યાદચ્છિક ચલ અને સતત યાદચ્છિક ચલના સંભાવના વિતરણ વિશે અભ્યાસ કરી. હવે આપણે અસતત યાદચ્છિક ચલના એક અગત્યના સંભાવના વિતરણનો અભ્યાસ કરીશું. કેટલાક યાદચ્છિક પ્રયોગના પરિણામોમાં માત્ર બે જ વિકલ્પ હોય છે. આ પરિણામોને આપણે સફળતા અને નિષ્ફળતા કહીશું. આ પરિણામો પરસ્પર નિવારક હોય છે અને આવા પ્રયોગને આપણે દ્વિવિધ વિકલ્પનો પ્રયોગ કહીશું. આવી કેટલીક પરિસ્થિતિના દ્રષ્ટાંતો પણ નીચે આપેલા છે, જેનો આપણે અભ્યાસ કરીએ. જો ઉત્પાદિત એકમોનું વેચાણ વધારવા માટે આપેલી જાહેરાતની અસર જાણવી. જો વેચાણ વધે તો એને સફળતા કહેવાય અને વેચાણ ન વધે તો એને નિષ્ફળતા કહેવાય. ટાઈપરાઇટરે ટાઈપ કરેલા પત્રમાં ભૂલ શોધવી. જો ભૂલ મળે તો એ સફળતા કહેવાય અને ભૂલ ન મળે તો એ નિષ્ફળતા કહેવાય. ઊંચા લોહીના દબાણવાળા દર્દીને આપેલા દવાની તેની લોહીની દબાણ ઉપર થતી અસર જાણવી. તો કે લોહીનું દબાણ ઘટ્યું તો એ સફળતા કહેવાય, લોહીનું દબાણ ન ઘટ્યું તો એ નિષ્ફળતા કહેવાય. કોઈ ઉત્પાદિત એકમો ખામીવાળા છે કે નહીં તે તપાસવામાં આવે. એકમ ખામીવાળા હોય તો એ સફળતા કહેવાય, એકમ ખામીવાળા ન હોય તો એ નિષ્ફળતા કહેવાય. આવા દ્વિવિધ વિકલ્પવાળા પ્રયોગ માટે આપણે સફળતાને એસ અને નિષ્ફળતાને એફ સંજ્ઞા વડે દર્શાવીએ છીએ. સફળતાને અંગ્રેજીમાં સક્સેસ કહેવાય અને નિષ્ફળતાને અંગ્રેજીમાં ફેલર કહેવાય. તો તે ઘટનાઓ માટે સંભાવના અનુક્રમે પી અને ક્યુ વડે દર્શાવી શકાય. એટલે સફળતા એટલે પી અને નિષ્ફળતા એટલે Q plus 0 less than P less than 1. આની સમજૂતી મેં તમને પહેલાં આપી દીધેલી છે કે પીની કિંમત 0થી 1ની વચ્ચે જ હોય અને ક્યુની કિંમત પણ 0થી 1ની વચ્ચે હોય છે. પ્લસ <clears throat> પી અને ક્યુનો સરવાળો કરશો એટલે એનો જવાબ 1 આવશે. આવા પ્રયોગના પરિણામો ફક્ત બે જ હોવાથી અને બંને પરસ્પર નિવારક હોવાથી પી પ્લસ ક્યુ બરાબર 1 થાય અને તેથી ક્યુ બરાબર 1 માઇનસ પી થાય, અથવા પીની કિંમત શોધવી હોય તો 1 માઇનસ ક્યુ થાય. આવા દ્વિવિધ વિકલ્પવાળા યાદચ્છિક પ્રયોગનું એન વખત પુનરાવર્તન શક્ય બનતું હોય અને દરેક પ્રયત્નના લગભગ સમાન પરિબળ હેઠળ થતું હોય તો દરેક પ્રયત્ને સફળતાની સંભાવના પી એ અચળ જોવા મળે છે. આવા પ્રયત્નને આપણે બર્નુલી પ્રયત્ન કહીશું, જેની સ્પષ્ટ વ્યાખ્યા નીચે મુજબ આપી શકાય. બર્નુલી પ્રયત્ન એટલે શું? તો કે ધારો કે એક દ્વિવિધ વિકલ્પવાળા યાદચ્છિક પ્રયોગના બે શક્ય પરિણામો સફળતા અને નિષ્ફળતા, સફળતા એટલે એસ અને નિષ્ફળતા એટલે એફ. જો આ પ્રયોગનું સમાન પરિસ્થિતિ હેઠળ પુનરાવર્તન કરવામાં આવે અને દરેક પ્રયત્ને સફળતાની સંભાવના 0 less than P less than 1 અચળ હોય તો આવા પ્રયત્નને બર્નુલી પ્રયત્ન કહેવામાં આવે છે. બર્નુલી પ્રયત્નના ગુણધર્મ. પહેલું, દરેક બર્નુલી પ્રયત્નની મળતી સફળતાની સંભાવના અચળ હોય છે.
એટલે જે પ્રયત્નમાં સફળતા મળે એ અચળ જોવા મળે છે. બીજું, બર્નુલી પ્રયત્ન પરસ્પર નિરપેક્ષ છે, એટલે કે કોઈપણ પ્રયત્ને મળતી સફળતા કે નિષ્ફળતા તેની અગાઉના પ્રયત્ને મળેલ સફળતા કે નિષ્ફળતા ઉપર કોઈ પ્રકારનો આધાર રાખતી નથી. ત્રીજું, સફળતા અને નિષ્ફળતા બંને પરસ્પર નિવારક અને નિઃશેષ ઘટનાઓ છે, એટલે ક્યુ બરાબર 1 માઇનસ પી થાય. સફળતા અને નિષ્ફળતા એ બંને હંમેશા પરસ્પર નિવારક અને નિઃશેષ છે. જે સફળતામાં આવશે એ નિષ્ફળતામાં નહીં આવે, જે નિષ્ફળતામાં આવશે એનો સમાવેશ સફળતામાં નહીં થાય. હવે વાત કરી દ્વિપદી સંભાવના વિતરણ. ધારો કે એન બર્નુલી પ્રયત્નમાં મળતી સફળતા એસ અને નિષ્ફળતા એફની શ્રેણીમાં મળતી સફળતાની સંખ્યાને એક્સ વડે દર્શાવીએ તો એક્સને દ્વિપદી યાદચ્છિક ચલ કહેવાય તથા એક્સ એ શાંત ગણ છે, એટલે તેમાંથી કોઈ પણ કિંમત ધારણ કરી શકે. આમ દ્વિપદી યાદચ્છિક ચલ એક્સનું સંભાવના વિતરણ એ નીચેના સૂત્ર દ્વારા મળશે. પી એક્સ બરાબર એનસી એક્સ, પીની એક્સ ઘાત, ક્યુની એન માઇનસ એક્સ ઘાત, જ્યાં એક્સ બરાબર 0, 1, 2, અનંત સુધી પરિણામ આવી શકે અને પીની કિંમત 0 less than p less than 1 અને ક્યુ બરાબર 1 માઇનસ પી થાય છે. આ સંભાવના વિતરણને દ્વિપદી સંભાવના વિતરણ કહેવામાં આવે છે. અહીં ધન પૂર્ણાંક એન તથા સફળતાની સંભાવના પી જ્ઞાત હોય તો સમગ્ર સંભાવના વિતરણ એટલે કે એક્સની પ્રત્યેક કિંમતો માટે આપણે એની ગણતરી કરી શકીએ. તેથી એન અને પી એ દ્વિપદી સંભાવના વિતરણના પ્રાચલો છે. વિકલ્પ અને એક વાક્યના પ્રશ્નમાં પૂછાશે. આપણે એન અને પી પ્રાચલોવાળા દ્વિપદી વિતરણના સંજ્ઞામાં બી એન પી વડે પણ એને દર્શાવી શકીએ. જો આવા બર્નુલી પ્રયત્નવાળા પ્રયોગને એન વખત પુનરાવર્તન કરી અને પ્રયોગમાં મળતી સફળતાની સંખ્યા એક્સની સંભાવના પી એક્સ વડે દર્શાવી તો એન પુનરાવર્તનોમાં મળતી સફળતાની સંખ્યાની અપેક્ષિત આવૃત્તિ એન બરાબર એન ઇન્ટુ પી એક્સ થાય. એન એટલે કુલ સંખ્યા અને પી એક્સ એ સંભાવના, જે આપણે સૂત્રમાં પણ મેં તમને આ બાબત સમજાવેલી છે. દ્વિપદી વિતરણના ગુણધર્મ ખાસ સમજજો. આ ગુણધર્મ સૂત્રમાં તો કામ આવશે જ, પ્લસ વિકલ્પ અને એક વાક્યના પ્રશ્ન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. પહેલું, દ્વિપદી વિતરણ એ અસતત વિતરણ છે. બોર્ડના પેપરમાં કાં અસતત એટલે દ્વિપદી વિતરણના ગુણધર્મ અને કાં પ્રામાણ્ય વિતરણના ગુણધર્મ પરીક્ષામાં હોય જ છે. પહેલું, દ્વિપદી વિતરણ એ અસતત વિતરણ છે. બીજું, તેના પ્રાચલો બે છે, એન અને પી. આ વિતરણનો મધ્યક એનપી છે, જે સરેરાશની એક સંખ્યા દર્શાવે છે. ત્રીજું, આ વિતરણનું વિચરણ એનપી ક્યુ અને પ્રમાણિત વિચલન વર્ગમૂળમાં એનપી ક્યુ છે. પાંચમું, દ્વિપદી વિતરણ હંમેશા મધ્યક એ વિચરણ કરતાં મોટો હોય છે, એટલે વિચરણ ભાગ્યા મધ્યક કરવું એટલે ક્યુની કિંમત મળે, જે નિષ્ફળતાની એક સંખ્યા સરેરાશ દર્શાવે છે.
એનની કોઈપણ કિંમત માટે પી લેસ ધેન એક દૂતીયાંશ હોય તો આ વિતરણની વિષમતા ધન જોવા મળે છે. એટલે પીનો જવાબ એક દૂતીયાંશ કરતાં ઓછો, એટલે 0.50 કરતાં ઓછો હોય તો ધન વિષમતા કહેવામાં આવે છે. એનની કોઈપણ કિંમત માટે પી બરાબર એક દૂતીયાંશ હોય તો વિતરણ સંમિત છે, એટલે કે વિષમતા શૂન્ય જોવા મળે છે. અને જો એની કોઈપણ કિંમત માટે પી ગ્રેટર ધેન એક દૂતીયાંશ હોય તો આ વિતરણની વિષમતા ઋણ છે. પછીના દાખલાઓ છે આપણે આના પછીના વિડીયોમાં અભ્યાસ કરીશું.